નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે મિત્રો વાત કરવાના છે વીસમો હપ્તો ક્યારે આવશે, કોને કોને મળશે મિત્રો, ત્રણ હજાર રૂપિયા મિત્રો કોને મળી ગયા છે, ચાર હજાર રૂપિયા મિત્રો કોને મળવાના છે અને તમારું નામ મિત્રો આમાં છે કે નહીં એ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છે. સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ તારીખની, તો બે દિવસની અંદર આપણને હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર જોવા મળશે. બેથી ત્રણ દિવસની અંદર આપણને આ જોવા મળશે. પ્રધાનમંત્રી મોદી દ્વારા ટ્વીટ કરવામાં મિત્રો આવશે કે આપણે આ હપ્તો ડિક્લેર કરીએ છીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આપણું નામ આમાં છે કે નહીં એ કેવી રીતના જોવું અને કોને ત્રણ હજાર મળશે, કોને ચાર હજાર મળશે. તો સૌથી પહેલાં મિત્રો આપણે આવી ગયા છે પીએમ કિસાનની વેબસાઇટમાં બેનિફિશિયરી લિસ્ટમાં. ખાસ વાત આપણે અહીંયા એ જોવા મળે છે કે અહીંયા તમને તારીખ મિત્રો દેખાતી હશે. હવે જે તારીખ છે ને મિત્રો એ હર મિનિટે આનો ટાઈમ અપડેટ થાય છે. એનો મતલબ એ બને છે કે મિત્રો આ જે લિસ્ટ આપણે જોવાના છે એમાં હર મિનિટે કોક ખેડૂતના નામ નીકળી જાય છે, કોક એવા ખેડૂત છે જેના નામ મિત્રો ઉમેરી દેવામાં આવે છે. સૌથી પહેલાં આપણે સ્ટેટની વાત કરીએ તો તમે ગુજરાતથી હશો, તમને ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે. તમારું ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને વિલેજ તમે સિલેક્ટ કરીને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે તમારી પાસે નામની લિસ્ટ આવશે. હવે આ લિસ્ટની અંદર જો તમારું મિત્રો નામ હોય તો તમને હપ્તો મળશે. આ લિસ્ટની અંદર મિત્રો તમારું નામ ન હોય તો તમને મિત્રો હપ્તો નહીં મળે. ત્રણ હજાર કોને મળશે? મધ્યપ્રદેશને, દિલ્હીને અને રાજસ્થાનના જો તમે હોય તો તમને મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. ચાર હજાર રૂપિયા મિત્રો કોને મળશે? તો ઓગણીસમો હપ્તો જે લોકોને નથી મળેલો એ લોકોને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તે લોકોને બે પ્લસ બે એટલે કે ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. ખબર એવી પણ છે કે મધ્યપ્રદેશમાં આ વખતે ચાર હજાર રૂપિયાનો મિત્રો હપ્તો કરી દેવામાં આવશે. હવે આ સાચું છે કે ખોટું એ તો તારીખ જ મિત્રો આપણને બતાડશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. સબસ્ક્રાઈબ કરજો જો તમે આ ચેનલમાં નવા હોય અને વિડીયોને લાઇક કરજો.